નમસ્કાર, જોહાર. આજે વાત કરીશું આપણે તાપી જિલ્લાના સરકારી હોસ્પિટલ એટલે કે જનરલ કોટેજ હોસ્પિટલની. જનરલ કોટેજ હોસ્પિટલમાં, સિવિલ હોસ્પિટલમાં કર્મચારીઓ દ્વારા હલ્લાબોલ કરવામાં આવે છે. કર્મચારી દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને લોકોએ ગેટ ઉપર ભેગા થઈ અને પોતાની જે વેદના હતી એ વેદના ઠાલવી મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. શું છે ઘટના, જાણીએ. વ્યારા janral hospital એટલે કે સિવિલ હોસ્પિટલના કર્મચારી દ્વારા ક્લાસ વન, ટુ અને થ્રી દરેક કર્મચારીઓ ગેટ ઉપર ભેગા થઈ પોતાની વેદના રજૂઆત કરી અને pmyj જે એક યોજના ચાલે છે, પીએમવાયજેમાં જે રીતે ઓપરેશન કરવામાં આવે છે, દર્દીઓના ઓપરેશન થાય છે અને એના જે ઇન્સેન્ટિવ મળે છે. હવે ઇન્સેન્ટિવ એટલે શું છે એ પણ તમને હું કહી દઉં છું. ઇન્સેન્ટિવ એટલે જે pmyj જે કાર્ડ હોય છે એ કાર્ડ દ્વારા જે દર્દીઓ તમા હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ લે છે અને જે દર્દીઓની ટ્રીટમેન્ટ જે ડૉક્ટરો કરે છે, જે નર્સો કરે છે, એમને ઇન્સેન્ટિવ મળતું હોય છે, એમનું ચૂકવણું મળતું હોય છે, એમને મળવાપાત્ર રકમ મળતી હોય છે. એ રકમને ઇન્સેન્ટિવ કહેવામાં આવે છે. એ ઇન્સેન્ટિવ બાબતની સમગ્ર ઘટના છે, એ ઘટના શું છે એ તમને સમગ્ર માહિતી હું સમજાવું. વ્યારા સિવિલ હોસ્પિટલના જે કર્મચારીઓ છે એમનો એક આક્ષેપ છે, એમની ફરિયાદ છે. આ ફરિયાદ તાજી નથી, આ ફરિયાદ ચારથી પાંચ મહિના અગાઉથી ફરિયાદ કરતા આવ્યા છે અને ફરિયાદનું નિવારણ ન આવતા છેવટે એમણે મીડિયા સમક્ષ આનો ખુલાસો કરવો પડે અને કહેવામાં આવ્યું કે જે ઇન્સેન્ટિવ આપવામાં આવે છે, ઇન્સેન્ટિવ જે પાંચ કર્મચારીઓ જે છે, કોમ્પ્યુટર ઓપરેટરો છે, ઇન્સેન્ટિવ સંપૂર્ણ ઇન્સેન્ટિવ ખાવાના ફિરાકમાં છે, એ પચાવી પાડવાના ફિરાકમાં છે અને આ ઇન્સેન્ટિવમાંથી એમણે પોતાનો સો ટકા હિસ્સો લેવાની તૈયારી દાખવી છે. અને આ જે મહેનત કરે છે ડૉક્ટરોને જે ઇન્સેન્ટિવ મળવાપાત્ર છે એ ડૉક્ટરોને કંઈ પણ આપવામાં ન આવે એના માટે એમણે આજે એક પ્રેસ કોન્ફરન્સ કરીને કહેવામાં આવ્યું કે જે આ પાંચ વ્યક્તિઓ જે છે, જે ટેમ્પરરી કોમ્પ્યુટર ઓપરેટરો છે અને એક ડૉક્ટર પણ છે, એ ડૉક્ટરો પોતાનો ઇન્સેન્ટિવ ખાઈ જઈ અને લાખો રૂપિયાનું કૌભાંડ આચરી રહ્યા છે. સમગ્ર વાત જાણીએ તો આ ત્રણ વર્ષ અગાઉ પણ આ ઇન્સેન્ટિવ આ ડૉક્ટરોને મળવાપાત્ર હતું, પણ તે સમયમાં આ ઇન્સેન્ટિવ ઓફલાઈન કરવામાં આવતું હતું, જેની નોંધ ઓફલાઈન થતી હતી ને એ ઓફલાઈન થવાથી જે ઇન્સેન્ટિવ છે એ આ ડૉક્ટરોને મળતું ન હતું અને સંપૂર્ણ ઇન્સેન્ટિવ આ ઓપરેટરો ખાઈ જતા હતા, જેને લઈ આજે ઓનલાઈન ઇન્સેન્ટિવ મળવાપાત્ર છે અને એમાં જ ખુલાસો થયો છે કે આ ઇન્સેન્ટિવ આ કોમ્પ્યુટર ઓપરેટરો જે પાંચ વ્યક્તિઓ જે છે એ સંપૂર્ણ ઇન્સેન્ટિવ ખાવાના ફિરાકમાં છે, જેને લઈ સીડીએમઓને ફરિયાદ કરવામાં આવી, સીડીએમઓ દ્વારા ગાંધીનગર સુધી રજૂઆત કરવામાં આવી, પણ આ કોમ્પ્યુટર ઓપરેટરો એટલા પાવરફુલ છે, એટલા જ તાકાતવર છે કે સીડીએમઓની વાત પણ સાંભળતા નથી, આ ડૉક્ટરોની વાત પણ સાંભળતા નથી અને સંપૂર્ણ ઇન્સેન્ટિવ જે છે એ સો ટકા પોતાના ગજવે ઘાલવાની ફિરાકમાં છે. પણ ડૉક્ટરોએ નિશ્ચય કરી લીધો છે કે પોતાના મહેનતના જે ઇન્સેન્ટિવ આવે છે, એમનું જે ચૂકવણું મળવાપાત્ર છે એ અમે જવા દેવાના નથી અને એમણે મોરચો સંભાળ્યો છે અને લડત લડી લેવાના મૂડમાં છે. જેથી એમણે આજે પ્રેસ કોન્ફરન્સ કરી અને સમગ્ર ઘટનાની જાણ મીડિયા સમક્ષ રજૂઆત કરી અને એમણે કહ્યું છે કે જે આ ઇન્સેન્ટિવ ન મળશે તો આગામી સમયમાં પણ આના માટે યોગ્ય કાર્યવાહી કરવા અમે મજબૂર છીએ, કારણ કે આ ઇન્સેન્ટિવ એમનો હક છે અને આ હક એ જતા કરવા માંગતા નથી. સમગ્ર જેટલા પણ કર્મચારીઓ છે ઇન્સેન્ટિવ મેળવવા માટે આજે હોસ્પિટલના પટાંગણમાં ભેગા થયા હતા અને સંપૂર્ણ રિપોર્ટ જોઈએ નરેશ માળીનો શું કહેવા માંગે છે.
આવી પહોંચ્યા છે વ્યારા janral hospital ખાતે. છેલ્લા માર્ચ મહિનાથી એક પ્રશ્ન અહીં જે તબીબી સ્ટાફ છે એમનો છે. આપણે સીધા એમની સાથે વાત કરીશું કે શું પ્રશ્નો છે. જી, આપનું નામ?
અ, Vasant Tandel, staff nurse, general hospital Vyara. P M J Y જે સેન્ટ્રલ ગવર્મેન્ટની સ્કીમ છે, એ અનુસંધાને જે હોસ્પિટલમાં દર્દીઓ દાખલ થાય છે, એમના પીએમજેવાયના કેસ કરવા માટે એ દાખલ થયા પછી જેમાં ભાગ અ, જે દર્દીની સારવાર સાથે સંકળાયેલા હોય એવા સ્ટાફ નર્સ, સિસ્ટર, ડૉક્ટર, સર્વન્ટો, એમને સરકાર તરફથી ચાલીસ સો ટકા મળે છે. તેમાંથી સાહીઠ ટકા રોગી કલ્યાણ સમિતિમાં એ રકમ ચૂકવવાની અને ચાલીસ ટકા ઇન્સેન્ટિવ એ પેરામેડિકલ, મેડિકલને વર્ક ચાર્જને ચૂકવવાનું થાય છે. જે અ, અત્યારે હાલમાં પોર્ટલ પર સાતસો બાર કેસનો અમને ચૂકવવાના કેસ આવેલા, તેની અમે એન્ટ્રી જે પોર્ટલ પર કરવાની હોય સાતસો બાર કેસની અમે વીસ દિવસમાં પૂર્ણ કરેલી. માર્ચ મહિનામાં અઠ્યાવીસ તારીખે અમને એ પોર્ટલમાંથી જે સીટ જનરેટ થાય એ અમે રજૂ કરેલી, પણ બધો વાદ વિવાદ કરતા બીજા જે કર્મચારીઓ છે, ખાસ કરીને ડેટા ઓપરેટરો, પછી અહીંના હોસ્પિટલના એ છે ડોક્ટર જનક કાતરિયા, પછી એકાઉન્ટ ડેટા ઓપરેટર છે નિલેશભાઈ ચૌધરી, બીજા ડેટા ઓપરેટર છે દિવ્યાંગ ચૌધરી, અંકિત બુંદેલા, પ્રકાશ ગામિત, તે લોકો દ્વારા સાહેબને અરજીઓ આપીને વિવાદ કરે છે કે અમને વધારે ઇન્સેન્ટિવ જોઈએ છે. એવું અમને જાણવા મળ્યું એટલે અમે લોકલ લેવલે સીડીએમઓ શ્રીને જાણ કરી કે અમને આનો ન્યાય આપો, તો અહીંયા લેવલે કોઈ નિરાકરણ ન આવ્યું. તો અમે ગાંધીનગર એનએચએમ ડાયરેક્ટર, પીએમજેના ડાયરેક્ટર, એમને લેખિતમાં અરજી કરી, એ પણ કોઈ નિર્ણય નહીં આવતા આખરે અમે આ પગલું ભરીએ છીએ. અને અમે નર્સિંગ સ્ટાફ બધા આ કામગીરી સાથે જોડાયેલા છે, એટલે અમને ન્યાય મળે એવી આશા રાખીએ છીએ.
જી, આ કોણ વ્યક્તિ છે કે જે આપનું ઇન્સેન્ટિવ રોકી રહ્યું છે અને આપ આપ સુધી પહોંચવા નથી દેતું? કોણ વ્યક્તિ છે?
હા, એવા જે ડેટા ઓપરેટરો છે એમની અરજી આવેલી, જેવો અમે પીએમજેનું જે લિસ્ટ બહાર પડે એની સીટ, બેંક એકાઉન્ટ, એમાઉન્ટ અને નામ સાથે અમે આપ્યું હતું. એ અઠ્યાવીસ મે મહિના, અઠ્યાવીસ મેમાં અમે સાહેબને રજૂ કરેલું સીડીએમઓને. ત્યાર પછી આ બધી અરજીઓ આવવા લાગી, એનો મતલબ કે આ માહિતી લીક થઈ. અમે મિટિંગો રાખી હતી, એમાં પીએમજેની મિટિંગોના બધા નોડલ ઓફિસર સહી કરી, જેમાં એજન્ડામાં એવું લખ્યું હતું કે આ માહિતી લીક કરનારને આ કર્મચારી કે અધિકારીની સામે યોગ્ય શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે, એવો બી ઉલ્લેખ કરેલો છે. અને આ એજન્ડામાં, પણ એનું યોગ્ય પાલન નહીં થયું. એનો મતલબ કે અમે જે લિસ્ટ આપ્યું નિલેશભાઈ ચૌધરી એકાઉન્ટન્ટને, તો એમણે આ માહિતી બહાર પાડી અને બીજા ડેટા ઓપરેટરને જાણ થઈ કે અમારા રકમ ઓછી છે અને સિસ્ટરોની રકમ વધારે છે એવું એમણે જે- એ પછી એ લોકોએ બધા ભેગા થઈને અરજી કરી. પ્રકાશ ગામિત, અંકિત બુંડલા, દિવ્યાંગ ચૌધરી એ ડેટા ઓપરેટરે આવી રજૂઆત કરી અને ફજીલા બેન પઠાણ કરીને છે, પીએમજેવાયની કામગીરી કરે છે, એમણે કે મને બી ઓછું મળે છે. એટલે એ રીતે અમારો વાદ વિવાદ ચાલ્યા જ કરે છે હજુ સુધી.
જી બિલકુલ, આમાં આખો સ્ટાફ અહીંયા જોડાયો છે, એમાં નર્સિંગ સ્ટાફમાં બહેનો પણ જોડાયા છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. હજી પણ કેટલા લોકો અસરગ્રસ્ત, આમાં અસર પહોંચી છે આ જે ચુકવણામાં, કોને કોને નથી મળી રહ્યા?
અ, બધા બધા સ્ટાફને, અમારે ત્યાં હોસ્પિટલમાં જે પણ સ્ટાફ કરે અ, કામ કરે છે, class four, class three, class one, class two, બધાને જ અસર થાય છે.
અને આ જે સીડીએમઓ સાહેબને જ્યારે રજૂઆત કરી અને ક્યાંક એવું પણ જાણવા મળ્યું કે મનસ્વી રીતે જે ઓપરેટરો છે કે જે ચેક લખે છે એ મનસ્વી રીતે કારભાર કરી રહ્યા છે, તો એની ફરિયાદ આપ સૌએ કરી હતી એમને?
હા, કરી હતી, કરી હતી.
તો એ સીડીએમઓ સાહેબ કે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબનું પણ માનતા નથી?
ના, નથી માનતા.
એટલે ક્યાંક ને ક્યાંક મનસ્વી રીતે કારોબાર કરીને આખો જે સ્ટાફ છે, પીએમ જેવાયનું ચુકવણું જે ઇન્સેન્ટિવ કહેવામાં આવે છે તે ઇન્સેન્ટિવ ક્યાંક ને ક્યાંક રોકાઈ રહ્યું છે. એ સિવાય પણ આપણે વસંતભાઈ સાથે વાત કરીશું. વસંતભાઈ, જે આપ જણાવી રહ્યો છો ઇન્સેન્ટિવ, આ તો સાતસો બાર, એ સિવાયના પણ?
એ સિવાયના અત્યારે હાલમાં પોર્ટલ આજે સાતસો બાર કેસ કમ્પ્લીટ થયા, ચારસો સત્તાણું કેસ બીજા નવા આવી ગયા છે. એની બી અમે દસ દિવસમાં પૂર્ણ કરવાની ખાતરી આપી છે. જે બીજા પીએમજેના ડેટા ઓપરેટર છે, જે અમે પોર્ટલમાં એન્ટ્રી કરતા છે, એ લોકોએ અમે કીધું કે અમે દસ દિવસમાં આ કામગીરી કરીને આપી દઈશું એવું જણાવ્યું હતું.
જી.